માપર ગામના ખેડૂતની તૈયાર મગફળી અજાણ્યા ઇસમ દ્વારા સળગાવી દેવાઈ. માંડવી તાલુકાના માપર ગામના ખેડૂતના ખેતરમાં તૈયાર માલ રાત્રે બળીને ખાખ થતા આર્થિક નુકસાની ભોગવવાનો વારો આવ્યો. માંડવી તાલુકાના માપર ગામની સીમમાં આવેલ ખેતરમાં તૈયાર થયેલો મગફળીનો પાક કોઈ અજાણ્યા ઇસમે રાત્રિ દરમિયાન સળગાવી દીધો હોવાની ઘટના સામે આવી છે. અસામાજિક તત્વોની કારતૂતથી ખેડૂતને નુકસાની થતાં ગઢસીસા પોલીસ મથકે જાણવા જોગ ફરિયાદ કરવામાં આવી છે. ગઢસીસા પોલીસ મથકેથી પ્રાપ્ત વિગતો મુજબ માપર ગામના રાહુલભાઈ માવજીભાઈ ડુંગરખિયાએ અજાણ્યા ઈસમ વિરુદ્ધ ફરિયાદ કરી છે. ફરિયાદીના જણાવ્યા મુજબ બનાવ 15 નવેમ્બરના રાત્રે 12 વાગ્યાથી 4 વાગ્યા સુધીના સમયગાળા દરમિયાન બન્યો હતો. માપર સીમમાં આવેલ સર્વે નંબર 90 અને 91 વાળી જમીનમાં મગફળીનું વાવેતર કરેલું હતું, જેને થ્રેશરથી કાઢવા માટે ખેતરની વચ્ચે ઢગલો કરીને રાખેલ હતો. એ દરમિયાન આરોપીએ ફરિયાદીના ખેતરમાં રાત્રિ દરમિયાન પ્રવેશ કર્યો હતો અને તૈયાર થયેલી મગફળીના ઢગલાને આગ ચાંપી દીધી હતી, જેના કારણે મગફળી બળીને ખાખ થઈ ગઈ હતી. અસામાજિક તત્વની હરકતને કારણે ખેડૂતને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. હાલ સમગ્ર મામલે ગઢસીસા પોલીસે ગુનો દાખલ કરવા સહિત આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.